નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 7 જુલાઈ 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ 1, 2 અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર 15થી 20 મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. મિત્રો, આજના લેક્ચરની શરૂઆત કરીએ એ પહેલાં આપણે એક ચર્ચા કરી લઈએ તો તાજેતરમાં જ કેટલાક રાજ્યોના રાજ્યપાલ જે છે એ બદલાયેલા છે. તો મિત્રો, કુલ 8 જેટલા રાજ્ય છે જેના રાજ્યપાલ બદલવામાં આવ્યા છે. તો વાત કરીએ એના વિશે તો કર્ણાટકના રાજ્યપાલ જે છે એ નવા બન્યા છે થાવરચંદ ગેહલોત. હરિયાણાના રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય બન્યા છે. તેમજ ઝારખંડના નવા રાજ્યપાલ રમેશ બેન્સ બન્યા છે. ત્રિપુરાના સત્યદેવ નારાયણ બનેલા છે અને મિઝોરમના હરિબાબુ બન્યા છે. તેમજ હિમાચલ પ્રદેશના રાજેન્દ્ર વિશ્વનાથ બન્યા છે. ગોવાના શ્રીધરન પિલ્લઈ બન્યા છે. તેમજ મધ્યપ્રદેશના મંગુભાઈ છગનભાઈ પટેલ નવા રાજ્યપાલ બન્યા છે. તો મિત્રો, આ માહિતી જે છે એ તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વની થઈ શકે છે, કારણ કે નવા રાજ્યપાલ બન્યા છે જેના લીધે આ રાજ્ય જે છે એમના રાજ્યપાલ વિશેનો પ્રશ્ન તમારી એક્ઝામની અંદર પૂછવાની શક્યતાઓ વધી જાય છે. તો ચોક્કસથી એકવાર આ નવા રાજ્યપાલ જે બન્યા છે એ તમે નોટ ડાઉન કરી શકો છો, જેનાથી તમને એક્ઝામમાં ફાયદો થશે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આપણા લેક્ચરની. તો મિત્રો, ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે વર્તમાનમાં આપણા એટર્ની જનરલ કોણ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કે કે વેણુગોપાલ. તો કે કે વેણુગોપાલ જે છે એ આપણા વર્તમાનમાં એટર્ની જનરલ છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ સાચો આપે છે, જે ખૂબ સારી બાબત કહી શકાય. આવી જ રીતે મિત્રો, લેક્ચરની અંદર પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. તો મિત્રો, આ સાથે જ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી શરૂ કરીએ તો તાજેતરમાં કેન્દ્રીય જનજાતિ કાર્યમંત્રી અર્જુન મુંડાએ કયા રાજ્યમાં 5 એકલવ્ય આદર્શ આવાસીય વિદ્યાલયનો શિલાન્યાસ કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઝારખંડ. તો આપણા જે કેન્દ્રીય જનજાતિ એટલે કે આદિજાતિ બાબતોના મંત્રી છે અર્જુન મુંડા, એમને ઝારખંડ રાજ્યની અંદર 5 એકલવ્ય આદર્શ આવાસીય વિદ્યાલયનો શિલાન્યાસ કર્યો છે. ઝારખંડના 3 જિલ્લાઓની અંદર 5 એકલવ્ય નિવાસી મોડલ સ્કૂલ બનાવવામાં આવે છે. એની અંદર તીરંદાજી જે છે એની રમત માટેની પણ સુવિધાઓ કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે ઝારખંડની. તો ઝારખંડના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરીએ. તો મિત્રો, ઝારખંડની સ્થાપના 15 નવેમ્બર 2000માં થઈ હતી. રાજધાની રાંચી છે અને રાજ્યપાલ તાજેતરમાં જ નવા રાજ્યપાલ બને છે, એમનું નામ છે રમેશ બેસ અને મુખ્યમંત્રી છે હેમંત સોરેન. ત્યારબાદ જોઈએ મિત્રો ઝારખંડના કેટલાક પાડોશી રાજ્યો. તો મિત્રો, તમે મેપમાં ઝારખંડને જોઈ શકો છો. ઝારખંડના પાડોશી રાજ્યની અંદર એક છે બિહાર, બીજું છે ઉત્તર પ્રદેશ, ત્રીજું છે છત્તીસગઢ, ચોથું છે ઓડિશા અને પાંચમું છે પશ્ચિમ બંગાળ. તો મિત્રો, આમ કુલ ઝારખંડને 5 જેટલા પડોશી રાજ્યો છે. ત્યારબાદ જોઈએ મિત્રો ઝારખંડના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે બેતલા નેશનલ પાર્ક, બીજું છે દલમા વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે હજારીબાગ વન્યજીવ અભયારણ્ય, ચોથું છે ઉથવા ઝીલ પક્ષી અભયારણ્ય, પાંચમું છે સિંહભૂમ હાથી રિઝર્વ. તો મિત્રો, આ હતા ઝારખંડના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય કે જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ક્યાંની 149 વર્ષ જૂની દરબાર મૂવની પરંપરા હતી એને દૂર કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીરની જે 149 વર્ષ જૂની દરબાર મૂવ પ્રથા એને દૂર કરવામાં આવી છે. તો વાત કરીએ એના વિશે, તો જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ ઉનાળુ રાજધાની અને શિયાળુ રાજધાની દરમિયાન જે સ્થળાંતર કરવામાં આવતું હતું એ 149 વર્ષ જૂની દરબાર મૂવ પરંપરા જેને દૂર કરી છે. તેમજ વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં આ પરંપરા જે છે એના લીધે દર વર્ષે લગભગ 8,000થી 9,000 જેટલા કર્મચારીઓ વર્ષમાં બે વાર ફાઇલો સાથે સ્થળાંતર કરવાનું થતું હતું, જેના લીધે આ પરંપરા જે છે એને હવે રદ કરવામાં આવી છે. તેમજ મિત્રો, આ પરંપરા જે છે એ શરૂઆત કરનાર ડાંગરા સમ્રાટ મહારાજા ગુલાબસિંહ હતા, જેમને 1872માં આ જે દરબાર ભૂમિની પ્રથા છે એ શરૂ કરી હતી. તો મિત્રો, અહીંયા વાત છે જમ્મુ કાશ્મીરની. તો જમ્મુ કાશ્મીર વિશે થોડીક માહિતી મેળવી લે. તો જમ્મુ કાશ્મીરની પાટનગર છે શ્રીનગર, જે મેથી ઓક્ટોબર દરમિયાન કાર્યરત હોય. ત્યારબાદ જમ્મુ જે છે એ નવેમ્બરથી એપ્રિલ સુધી કાર્યરત હોય છે. તેમજ મિત્રો, વર્તમાનમાં જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર છે મનોજ સિન્હા અને જમ્મુમાં કુલ 20 જિલ્લા આવેલા છે. તેમજ મિત્રો, જમ્મુ કાશ્મીર જે છે એ પંજાબ અને હિમાચલ પ્રદેશની સીમાઓને સ્પર્શે છે. તેમજ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીનની આંતરરાષ્ટ્રીય સીમા પણ જમ્મુ કાશ્મીરને સ્પર્શે છે. તો મિત્રો, આ હતી માહિતી જમ્મુ કાશ્મીર વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રી નિપુણ ભારત મિશન શરૂ કર્યું છે? તો મિત્રો, એની અંદર જવાબ આવશે રમેશ પોખરિયાલ. તો કેન્દ્રીય શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલે નિપુણ ભારત નામનું એક મિશન શરૂ કર્યું છે. તો વાત કરીએ એના વિશે, તો સમજણ અને આંકડા સાથેના વાંચનમાં નિપુણતા માટે આ મિશન શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, કેન્દ્રીય મંત્રી રમેશ પોખરિયાલ છે, એમના દ્વારા સમજણ અને આંકડા સાથેના વાંચનમાં નિપુણતા માટે નિપુણ ભારત નામનું મિશન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતમાં અમેરિકાના નવા રાજદૂત કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અતુલ કેશપ. તો આજે અતુલ કેશપ છે એ ભારતમાં અમેરિકાના નવા રાજદૂત બન્યા છે. વાત કરીએ તો અતુલ કેશવ જે છે એ ભારત મૂળના એક અમેરિકી નાગરિક છે અને તેઓ અમેરિકા અને ભારતની ભાગીદારીને વધુ મજબૂત બનાવવા માટે કાર્ય કરશે. એટલે કે મિત્રો, આજે અતુલ કેશપ છે એ મૂળ ભારતના છે, પરંતુ તેમનું નાગરિકત્વ અમેરિકાનું છે અને તેઓ આપણા ભારતની અંદર અમેરિકાના રાજદૂત તરીકે નિમણૂક થયા છે. તેઓ અમેરિકા અને ભારતની જે ભાગીદારી વચ્ચે જે છે એ સંબંધોને વધુ મજબૂત કરવા માટેના પ્રયત્નો કરશે. તો મિત્રો, અહીંયા વાત છે અમેરિકાની. તો અમેરિકા વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસી છે, રાષ્ટ્રપતિ છે જો બિડેન અને સંસદ છે કોંગ્રેસ. તેમજ મિત્રો, અમેરિકાનું ચલણ છે અમેરિકન ડોલર. તો મિત્રો, આ હતી માહિતી અમેરિકા વિશેની. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત 24 જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ 30 જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો ભારતની બીજી સૌથી મોટી સાર્વજનિક ક્ષેત્રની બેંક કઈ બની ગઈ છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે ઇન્ડિયન ઓવરસીઝ બેંક. તો ઇન્ડિયન ઓવરસીઝ બેંક જે છે એ ભારતની બીજા નંબરની સૌથી મોટી સાર્વજનિક ક્ષેત્રની એક બેંક બની ગઈ છે. વાત કરીએ તો ઇન્ડિયન ઓવરસીઝ બેંક 50,000 કરોડ રૂપિયાથી વધારેના માર્કેટ કેપિટલાઇઝેશન સાથે દેશની બીજા નંબરની સૌથી મોટી સાર્વજનિક ક્ષેત્રની બેંક બની ગઈ છે. તો મિત્રો, આજે ઇન્ડિયન ઓવરસીઝ બેંક જે છે એ 50,000 કરોડ રૂપિયાથી પણ વધારેના માર્કેટ કેપિટલાઇઝેશન સાથે દેશના બીજા નંબરની સૌથી મોટી સાર્વજનિક ક્ષેત્રની બેંક બની ગઈ છે. તો મિત્રો, અહીંયા વાત છે ઇન્ડિયન ઓવરસીઝ બેંક વિશેની. તો ઇન્ડિયન ઓવરસીઝ બેંક વિશેની થોડીક માહિતી મેળવી લઈએ. તો આ બેંકની સ્થાપના 1937માં થઈ હતી. મુખ્ય મથક ચેન્નઈ ખાતે આવેલું છે અને વર્તમાનમાં ઇન્ડિયન ઓવરસીઝ બેંકના સીઈઓ છે જેમનું નામ છે પાર્થ પ્રતિમ સેનગુપ્તા. તો મિત્રો, આ હતી માહિતી ઇન્ડિયન ઓવરસીઝ બેંક વિશેની. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન, તો તાજેતરમાં ત્રિપુરાના લોકાયુક્ત કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે કલ્યાણ નારાયણ ભટ્ટાચાર્ય. તો આજે કલ્યાણ નારાયણ ભટ્ટાચાર્ય છે એ ત્રિપુરામાં નવા લોકાયુક્ત બન્યા છે. તો વાત કરીએ એમના વિશે, તો કલ્યાણજી જે છે એ ત્રિપુરાના નવા લોકાયુક્ત તરીકે નિમણૂક કરવામાં આવી છે અને કલ્યાણજી ત્રિપુરાના ત્રીજા લોકાયુક્ત છે. તેઓ 3 વર્ષ સુધી લોકાયુક્ત તરીકે પોતાની સેવાઓ આપશે. તો મિત્રો, અહીંયા વાત છે ત્રિપુરાની, તો ત્રિપુરાનું સ્ટેટિક જીકે વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો મિત્રો, ત્રિપુરાની સ્થાપના 21 જાન્યુઆરી 1972માં થઈ હતી. રાજધાની અગરતલા છે. રાજ્યપાલ છે સત્યદેવ નારાયણ. તેમજ મિત્રો, વર્તમાનમાં ત્રિપુરાના મુખ્યમંત્રી છે વિપ્લવ કુમાર દેવ અને મુખ્ય ન્યાયાધીશ છે અબ્દુલ હામિદ કુરેશી. તેમજ મિત્રો, ત્રિપુરાની લોકસભાની 2 સીટ છે, રાજ્યસભાની 1 સીટ છે અને વિધાનસભાની 60 સીટ છે. તેમજ મિત્રો, ત્રિપુરા જે છે એને અસમ અને મિઝોરમની સીમાઓ સ્પર્શે છે. આ સિવાય બાંગ્લાદેશની એક આંતરરાષ્ટ્રીય સીમા પણ ત્રિપુરાને સ્પર્શે છે. તેમજ મિત્રો, વાત કરીએ તો ત્રિપુરા જે છે એની અંદર મહારાજા વીર વિક્રમ એરપોર્ટ આવેલો છે. ત્રિપુરાનું રાજ્ય પ્રાણી છે ફેરજી પર્ણ વાનર, રાજ્ય વૃક્ષ છે અગાર અને રાજ્ય પક્ષી છે ફેરી બ્લુબર્ડ. ત્યારબાદ મિત્રો, ત્રિપુરાના કેટલાક મહત્વના રાષ્ટ્રીય અભયારણ્ય વિશે ચર્ચા કરીએ તો એક છે રોવા વન્યજીવ અભયારણ્ય, બીજું છે સિપાહીજલા વન્યજીવ અભયારણ્ય, ત્રીજું છે તૃષ્ણા વન્યજીવ અભયારણ્ય અને ચોથું છે ગોમટી વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા ત્રિપુરાના મહત્વના રાષ્ટ્રીય અભયારણ્ય. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો કઈ મહિલા ખેલાડીએ ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સૌથી વધુ રન બનાવનાર ખેલાડી બની ગયા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મિતાલી રાજ. તો જે મિતાલી રાજ છે એ ક્રિકેટના ત્રણેય ફોર્મેટની અંદર સૌથી વધુ રન બનાવનારા મહિલા ખેલાડી બની ગયા છે. તો વાત કરીએ એના વિશે, તો ઇંગ્લેન્ડના પૂર્વ કેપ્ટન ચાર્લોટે એડવર્ડ્સ જે છે એમના 10,273 રનનો રેકોર્ડ તોડીને મિતાલી જે છે એ આંતરરાષ્ટ્રીય મેચમાં સૌથી વધુ રન બનાવનારા ખેલાડી બની ગયા છે. તો મિત્રો, આપણા જે ભારતના મિતાલી રાજ છે એ ઇંગ્લેન્ડના પૂર્વ કેપ્ટન જેમનું નામ છે ચાર્લોટે એડવર્ડ્સ, એમનો કુલ 10,273 રનનો રેકોર્ડ તોડ્યો છે અને મિતાલી રાજ જે છે એ આંતરરાષ્ટ્રીય મેચોમાં સૌથી વધુ રન બનાવનારા ખેલાડી બની ગયા છે. ત્યારબાદ મિત્રો, જોઈએ આગળનો પ્રશ્ન. ફ્રેટ સ્માર્ટ સિટીઝની સ્થાપના કયા કેન્દ્રીય મંત્રાલય દ્વારા કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય. તો આજે ફ્રેટ સ્માર્ટ સિટી જે છે એની સ્થાપના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575060404 પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર 500 રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં ચર્ચામાં રહેલ બગરામ એરબેઝ જે છે એ કયા દેશમાં આવેલો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અફઘાનિસ્તાન. તો આજે બગરામ એરબેઝ છે એ અફઘાનિસ્તાનનો આવેલો છે.
ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કેન્દ્ર સરકારે ભારતીય જીવન વીમા નિગમના ચેરમેનની સેવાનિવૃત્તિ 60 વર્ષથી વધારીને કેટલી કરી છે? તો મિત્રો, એની અંદર જવાબ આપે છે 62 વર્ષ. તો કેન્દ્ર સરકારે ભારતીય જીવન વીમા નિગમના ચેરમેનની સેવાનિવૃત્તિ જે 60 વર્ષની હતી એમાં 2 વર્ષ ઉમેરી અને 62 વર્ષ કરેલી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ડિજિટલ Banking સેવાઓને સશક્ત બનાવવા માટે એક્સિસ બેન્કે કોની સાથે ભાગીદારી કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે AWS, એટલે કે એમેઝોન વેબ સર્વિસ. તો એક્સિસ બેંક જે છે એને ડિજિટલ બેન્કિંગની સેવાઓને સશક્ત બનાવવા માટે એમેઝોન વેબ સર્વિસ સાથે ભાગીદારી કરી છે. ત્યારબાદ જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. તો આગળનો પ્રશ્ન છે કે વર્તમાનમાં આપણા મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો મિત્રો, આ પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. તેના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના Current Affairs ના જે પ્રશ્નો હતા એની આપણે સંપૂર્ણ ડિટેલ તેમજ ફેક્ટ ડેટા અને તેને લગતા સ્ટેટિક જીકે સાથે ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષાની અંદર Current Affairs નો કોઈપણ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડશે. એ માટે મિત્રો, આપણા Current Affairs ના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખો, જેનાથી તમને એક્ઝામની અંદર ફાયદો થઈ શકે. આ સિવાય મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો આપણા લેક્ચરને જે છે એ વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયાર કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે તમારા લેક્ચર અંગેના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs ની ચર્ચા કરતા રહીએ. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.